જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી, સર્વતીર્થમયી, મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરન કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. જ્યારે પણ આપણે ગૌ સેવા કરીએ ને ત્યારે સમજવું કે પ્રભુની કૃપા આપણા પર થઈ. કેમ કે જ્યાં સુધી પ્રભુની કૃપા આપણા પર ન થાય ત્યાં સુધી આપણે એમના નિજજનોની સેવા ન કરી શકીએ. પ્રભુ કહે, અગર મારા કૃપાની પ્રાપ્તિ કરવી છે, અગર હું તમારા પર પ્રસન્ન રહું એવું કંઈ કાર્ય કરવું છે, તો સૌથી પહેલા મારા નિજજનોની સેવા કરો, મારા નિજજનોને પ્રસન્ન કરો. તો પ્રભુની સર્વપ્રથમ નિજજન કહી શકીએ અથવા પ્રભુના સર્વપ્રથમ ભગવદીય જેને કહી શકીએ, પ્રભુના આરાધ્ય જેને કહી શકીએ, એ છે આપણા ગૌ માતા. અને જ્યારે પણ આપણે એમની સેવા કરીએ છીએ, આપણે એમના ભલે ચરણ સેવા કરતા હોય, એમને ચરાવવા લઈ જતા હોય, કે ક્યાંય પણ આપણને ગૌમાતા મળી જાય છે, અથવા આપણે ક્યારેય ગૌશાળા ગયા છીએ, ક્યાંય પણ આપણે ઊભા હોઈએ ને, તો આપણે હંમેશા જોયું હોય ને કે આપણી એક ટેવ હોય છે કે આપણે ઊભા ઊભા ગૌમાતાના શરીર પર આમ હાથ ફેરવતા રહીએ છીએ. બહુ સુંદર વાત છે. ગૌમાતાની ઉર્જા એટલી તેજ છે કે ગૌમાતા જે સ્થાન પર ઊભા રહે છે એ સ્થાનથી પાંચસો મીટર સુધી સાત્વિકતાની ઉર્જા ફેલાય છે. એ સ્થાનના પાંચસો મીટરના ગાળામાં સાત્વિકતાની ઉર્જા રમણ કરે છે. તો ગૌમાતાના શરીર પર હાથ ફેરવતા રહેવાથી તો બહુ સુંદર આપણને સાત્વિક વિચારો આવે છે, આપણને સાત્વિક ફાયદો થાય છે, આપણા જીવનમાં સાત્વિકતા આવે છે, પવિત્રતા આવે છે, ગૌમાતા પ્રત્યે આપણો પ્રેમ અને સ્નેહ વધે છે, આપણને ભગવત પ્રાપ્તિ થાય છે. હા, બિલકુલ, ગૌમાતાના શરીર પર હાથ ફેરવવાથી આપણા સર્વ પાપ નષ્ટ થાય છે.
ગૌમાતાની સેવાથી આપણને કયા કયા ફલની પ્રાપ્તિ થઈ શકે છે? તો આ જ રીતે ગૌમાતાના શરીર પર હાથ ફેરવતી વખતે આ શ્લોકનું ઉચ્ચારણ કરવાનું છે. તમને એનાથી અવશ્ય લાભ થશે, એનાથી ફાયદો થશે. તો તમે આ જ ઉચ્ચારણને ચાલુ જ રાખજો ને તમારી સર્વ મનોકામના પૂર્ણ થશે અને તમારા સર્વ પાપ નષ્ટ થશે. પાપ નષ્ટ થશે તો સાથે સાથે પુણ્યોદય પણ થશે, પુણ્યનો સૂર્યોદય પણ ઉગશે. અરે જ્યારે રાત જશે ત્યારે જ તો દિવસ આવશે ને. તો ગૌમાતા આપણા જીવનમાં એ પુણ્યોદય કરાવી શકે છે. ગૌમાતા આપણા જીવનમાં એવો સૂર્યોદય લાવી શકે છે જેમાં આપણે પુણ્યો કરી શકીએ છીએ, આપણે કોઈ પુણ્ય કમાવી શકીએ છીએ, પુણ્યને અર્જિત કરી શકીએ છીએ. ગૌમાતા આપણને ભગવત પ્રાપ્તિ કરાવી શકે છે, ભગવાનની કૃપાની પ્રાપ્તિ કરાવી શકે છે કેવલ ગૌમાતા. એટલે ભગવાન સાથે આપણે સંપર્ક કરવો હોય તો આપણે ગૌમાતા સાથે પહેલા સંપર્ક કરવો પડે. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.